દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
ભાજપના રાજમાં સારા રોડ રસ્તાની માંગણી કરવી પણ ગુનો બનતો હોય તેમ પોલીસે આપના કોર્પોરેટર સહિતનાઓની અટકાયત કરી હતી. કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારના વિવિધ માર્ગો ખૂબ જ બિસ્માર હાલતમાં હોવાને કારણે ધરણા પર બેઠેલા કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા સહિતના આપના આગેવાનો અને વિવિધ સોસાયટીઓના પ્રમુખોની અટકાયત કરી કામરેજ પોલીસે અટકાયત કરી હતી. કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારમાં મુખ્ય માર્ગો તમામ ખૂબ જ ગંભીર હાલતમાં હોવાને કારણે આજરોજ ગામ કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા, કામરેજ ગ્રામ પંચાયત સભ્ય મહેશકુમાર મેવાડા, હાર્દિકભાઈ ચાવડા, નીતિશ વેકરિયા તથા સોસાયટીના પ્રમુખો તથા અગ્રણીઓના સહકાર દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવેલું હતું, જેમાં કાંકરેજ પોલીસ દ્વારા તમામની ધરપકડ કરવામાં આવી હતી. ભ્રષ્ટ ભાજપના રાજમાં સારા રોડ રસ્તાની માંગણી કરી તો પોલીસે પકડી લઈ જાય છે અને બળાત્કારીઓ અને ગેરકાયદેસર ધંધા કરનારાઓ પેરોલ પર છૂટીને મોજ કરે છે તેવા આક્ષેપો કરાયા હતા.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.